આ બાજુ પ્રભાસ તીર્થની અંદર વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદ વરસ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ વરસ્યો છે, જેના કારણે ત્રિવેણી સંગમ છલકાયો છે. ગીર સોમનાથમાં સોમનાથના તટ ઉપર આ ત્રિવેણી સંગમ આવેલો છે, જ્યાં હિરણ, સરસ્વતી અને કપિલા નદીનો ત્રિવેણી સંગમ થાય છે. પવિત્ર સ્થળ છે આ, જ્યાં આગળ શ્રદ્ધાળુઓ જતા હોય છે, પણ અત્યારે એ ત્રિવેણી સંગમનો નજારો જાણે દરિયો ઘૂઘવતો હોય એવો દેખાઈ રહ્યો છે. ત્રિવેણી સંગમના આ દ્રશ્યો કે જ્યાં દરિયો ઘૂઘવતો હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પવિત્ર ત્રિવેણી સંગમ કે જ્યાં આગળ હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો અહીંયા ત્રિવેણી સંગમ થાય છે અને અહીંયા શ્રદ્ધાળુઓ જે સોમનાથ દાદાના દર્શને આવે છે, અહીંયા પણ દર્શન કરતા હોય છે, પણ અત્યારે આવન જાવન પર રોક લગાવી દેવી પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે.
ગીર સોમનાથ જિલ્લા ઉપર મેઘરાજા મહેરબાન થયા છે અને જાણે બારે મેઘ ખાંગા થયા હોય તે રીતે 2 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને હિરણ નદીનું જે પાણી છે તે અહીંનો જે આપ જુઓ છો પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઉપર અહીં હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ થાય છે અને આ ત્રણ નદીનો પ્રવાહ આગળ જોતા આપ જોઈ શકો છો કે સમુદ્ર સાથે આ ત્રણ નદીનું મિલન થાય છે. આ પવિત્ર જે ઘાટ છે ત્રિવેણી સંગમ ઘાટ ઉપર આજે પાણીનો વિપુલ માત્રામાં પ્રવાહ આવ્યો છે અને નવા નીરના પગલે જે ત્રિવેણી ઘાટ પણ છલકાયો છે, જેને લઈને અહીંના સ્થાનિકો અને યાત્રિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.